ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર વાહનના હપ્તાને લઈને મારામારીનો બનાવ બનવા પામ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જાહેર રસ્તા ઉપર વાહન ચાલકને ફાઇનાન્સ રિકવરી ટીમ દ્વારા મારામારી કરતા સામાન્ય નાગરિકો પણ ઝપટે ચડ્યા હોવાના આક્ષેપો થયા હતા. ભાવનગર શહેરમાં જાહેરમાં ફાઇનાન્સ હેઠળ આપેલા વાહનોના હપ્તાને લઈને દાદાગીરી થતી હોવાની ફરિયાદો ઉઠેલી છે, પરંતુ હવે ફાઇનાન્સની રિકવરી ટીમ દ્વારા જાહેરમાં મારામારી કરીને હપ્તાની વસૂલી થતી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેને લઈને ભોગ બનનારે આક્ષેપો કરી રહ્યા છે. જો કે સમગ્ર ઘટનાને લઈને અંતે પોલીસ દોડી આવી હતી અને ધોરણસર આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
મારું નામ છે હર્ષદ પંડ્યા અને આ ભાઈ રોડ ઉપર આ ભાઈનો હપ્તો લેવા આવ્યા હતા. જ્ઞાતીય દરબાર છે, સમજાયું? અને હું તો આમ જનતા તરીકે રોડ ઉપર આવતો હતો અને એ લોકો થપ્પા થપ્પી કરતા હતા. એમાં એક બે ત્રણ ભાઈઓએ પટ્ટા કાઢ્યા અને પટ્ટા સાથે મને બે પણ પટ્ટા અડાડી દીધા છે. અને હવે જે નિર્દોષ માણસ હતો એની ગાડીની ચાવી લઈને આ લોકો વૈયા ગયા છે. એટલા ગુંડાગર્દી હાલે છે આ દરબાર લોકો.
ગાડી હપ્તા બાકી હતા.
કઈ કંપનીમાંથી આવો?
એલ એન્ડ ટી.
આવી રીતના મારામારી કરી શકો?
મારા ભાઈ ગાયું દેવા
સાહેબ, આ ત્રણ ચાર જણા
કોણ છે તમારા મેન?
મીડ્યા હતા.
મેન કોણ છે તમારે? આવી રીતના તમે મારામારી કરી શકો? તમારે મેં આધાર પુરાવો છે મારામારીનો? શું નામ છે? હું હે ઓય, નામ શું છે ભાઈબંધ? એ ભાઈબંધ,
સંજયસિંહ. શું નામ છે? એ ભાઈ, નામ બોલે ભાઈ.
સંજયસિંહ ચુડાસમા.
હમણાં તમે બોલતા હતા ને જોર જોરથી.
નામ
નામ બોલ, નામ બોલ.
સંજયસિંહ નામ છે સાહેબ, ઝાલા એનું. ઝાલા જ ને? ઘોઘા સર્કલ પાસે રહે છે, હીરા બજાર પાસે.
શું નામ તમારે? મેન માલિકનું નામ શું છે એનું?
એ ભાઈ, અહીંયા અહીંયા
નામ
માલિક હું નામ
અહીંયા જવાબ
શું છે ભાઈ?
શું છે?
દે ને. હમણાં તો બહુ ગાળું બોલતો હતો ને, બહુ મારતો હતો ને. આવડો જ સાહેબ મારતો હતો.
હમણાં તો બહુ બોલતો તો, બહુ મારતો તો.
ગાડીનું તોડી નાખ્યું છે સાહેબ. મોરામ સોલંકી જિજ્ઞેશ રઘુ ભીકડા હાલમાં. એક તો ગાડીનો તડતડ છે.
અચ્છા, તમને અત્યારે કોણે માર્યા ને શેને માટે માર્યા?
આવડા શિવરાજસિંહ કરીને છે કોઈ ઝાલા, એક અંકિત મકવાણા છે, પછી બે ત્રણ જણા બીજા હતા.
મૂકી દે, ફોન મૂકી દે. હા હા,
એ એટલામાં જતા કે વૈયા ગયા ગાડી લઈને. ખોટી રીતે સાહેબ હેરાન કરે છે.
મારો ઉતારી જ લેજો.
આ ભાઈને માર્યા છે.
ભયો.